નમસ્કાર આત્મીય સ્વજનો, ન્યુયોર્કમાં અમેરિકામાં ધર્મયાત્રા ચાલી રહી છે અને શ્રી Krishna મિત્ર તરીકે એ વિષય પર વૈષ્ણવ ટેમ્પલ ઓફ ન્યુયોર્કમાં ખૂબ સુંદર ચિંતન છેલ્લા 2 દિવસથી ચાલે છે. આજે ત્રીજો દિવસ થશે. 12મી જૂન 2024 આજનો દિવસ અને મારો ખૂબ આત્મીય પરિવાર ન્યુયોર્કમાં યામિનીબેન અને નિલેશભાઈ પટેલ. કેટલાક પરિવારો એવા છે કે ન્યુયોર્કમાં આવું એટલે મારી વર્ષાબેન પાસે સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન હોય જ કે ગુરુજી પધારે એટલે અમારે ત્યાં લઈ આવવાના છે. એટલે વર્ષા મને પહેલેથી કહે કે યામિનીને ત્યાં તો જવાનું જ છે. તો એવી રીતે ખૂબ સહૃદય, ખૂબ જ પરમ ભગવદીયા એવું વૈષ્ણવ સંસ્કારી પરિવાર. સત્સંગ કરવા જ્યારે જે બેઠા છીએ, બા પણ અહીંયા છે, આદરણીય ભાનુબેન અને પન્નાબેન પણ છે અને સ્વાભાવિક બેન વર્ષા તો લઈને આવવાની હોય જ. ખૂબ સુંદર પ્રશ્ન મને યામિનીએ પૂછ્યો પ્રિય સ્વજનો, એટલે એના ઉત્તરમાં જ આજે નાનકડો સત્સંગ બેનના ઘરે, યામિનીના ઘરે કરીએ. યામિનીબેન ત્યાં કહે છે કે ચરપટ પંજરિકા સ્તોત્રનો એ ક્યારેક ક્યારેક પાઠ કરતી હોય છે, પણ એ શું છે, એનો સંદર્ભ શું છે એ એને ખબર નથી, એને જાણવા માગે છે. બેન, શ્રીમદ આદિ શંકરાચાર્યજીએ આ સ્તોત્રની રચના કરી. પ્રસંગ એવો કહેવાય છે, સાહિત્યકારો કહે છે, લોકોક્તિ એવી છે કે શ્રીમદ આદિ શંકરાચાર્યજી એક વખત બનારસની વિદ્વાન બ્રાહ્મણોની શેરીમાંથી પસાર થઈ રહ્યા હતા અને ત્યાં એમણે લગભગ 85 વર્ષના ઉંમરના કોઈક વડીલ પણ અત્યંત વિદ્વાન બ્રાહ્મણને વ્યાકરણના સૂત્રો ગોખતા, એનું પારાયણ કરતા સાંભળ્યા. રામ રામો રામ રામમ રામો રામ, એ જે વ્યાકરણના સૂત્રો લઘુ સિદ્ધાંત કૌમુદીને બધા, એમાં ડુકરાઈ કરણે એવું આવે. તો એનું જ્યારે કરતા જોયા ત્યારે શ્રીમદ આદિ શંકરાચાર્યજીને થયું કે 85 વર્ષની ઉંમર થઈ, હજી આ વ્યાકરણના સૂત્રો જ કંઠસ્થ કર્યા કરે છે, થશે શું એનાથી? કારણ કે હવે તો અંતકાળ નજીક આવ્યો. ત્યારે આદિશંકરાચાર્યજીના કંઠમાંથી, મુખમાંથી સહજ સરી પડ્યું, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં રક્ષતિ ડુક્રય કરણે.
આ ઉંમર એવી છે કે હવે તો ભગવાનની ભક્તિ કર. અને એક વખત નહીં, ત્રણ વખત બોલ્યા, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ. હવે પેલો વિદ્વાન છે જે વ્યાકરણના સૂત્રો કંઠસ્થ કરી રહ્યા છે, બ્રાહ્મણને કહે છે મૂઢમતે. આ તો મૂઢતા છે, આ બુદ્ધિની મૂઢતા દર્શાવે છે. નાની ઉંમરમાં તે વ્યાકરણના સૂત્રો ગોખ્યા હોત બરાબર છે, સાચું કામ કરવા જેવું છે, વ્યાકરણનો વિરોધ નથી, પણ પ્રાપ્તે સન્નિહિતે મરણે, હવે જ્યારે મૃત્યુ સમીપ આવ્યું છે એ વખતે નહીં નહીં રક્ષતિ ડુકરાય કરણે, ડુકરાય કરણે આ વ્યાકરણના સૂત્રો ગોખવા, એ તારી રક્ષા નહીં કરે. હવે કોણ સાચવશે? હવે તો પરમાત્મા સાથેનો સંબંધ જો બન્યો હશે, ભગવાનના હાથમાં, શ્રી Krishna ના હાથમાં હાથ મૂક્યો હશે તો એ આપણને તારશે. માં શ્રીમદ આદિ શંકરાચાર્યજી સંદેશ આપવા માંગે છે કે જીવન છે યોગ્ય અવસ્થામાં યોગ્ય પ્રવૃત્તિ થાય તે યોગ્ય સારું છે, પણ કેટલાક લોકો જીવનની ગાડીના પાટા બદલતા જ નથી. આપણે ત્યાં આશ્રમ વ્યવસ્થા છે, એમાં 25 વર્ષ સુધી બ્રહ્મચર્ય આશ્રમ, કે તમે ભણો ગણો, જીવનના મકાનનો પાયો મજબૂત બનાવો. પછી 25-26 વર્ષથી શરૂ કરી 50 વર્ષ સુધી ગૃહસ્થાશ્રમ, સંસાર કરો, ફેમિલી બનાવો, પાળો પોષો, પૈસા કમાઓ, સંસારના સુખ ભોગવો. ના નથી પાડી શાસ્ત્રકારોએ, ધર્મની મર્યાદામાં રહીને બધું જ કરવાનું છે. ભગવાન શ્રી Krishna એ સ્વયં ભગવદ્ Gita માં કહ્યું છે છઠ્ઠા અધ્યાયમાં, Dharma વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મી ભરતર્ષભ. ધર્મની મર્યાદામાં રહેલી જે કામના છે હે અર્જુન, એ હું છું. આખા વિશ્વમાં કામનાને પોતાની વિભૂતિ, પોતાનું સ્વરૂપ કહેનાર એકમાત્ર પૂર્ણ પરબ્રહ્મ Krishna જ છે. બાકી બધાએ તો કામનાના વિરોધ કર્યા છે, પણ કહે છે ધર્મની મર્યાદામાં જે કામના છે, ભગવાન કહે છે મારી વિભૂતિ છે. ઇવન 10મા અધ્યાયમાં પોતાની વિભૂતિઓનું વર્ણન કરતી વખતે શ્રી Krishna કહે છે પ્રજનશ્ચાસ્મિ કંદર્પ. પ્રજનન માટે, સંતાન પ્રાપ્તિ માટેની જે કામના છે, શ્રી Krishna કહે છે મારી વિભૂતિ છે. તો 50 વર્ષ સુધી એનો પણ આનંદ લેવાનો છે. 51 વર્ષ શરૂ થયા એટલે આપણે ગુજરાતીમાં કહીએ ને હવે વન પ્રવેશ થયો, 51 52 એ વન પ્રવેશ થયો એટલે અડધું ઘરમાં અને અડધું બહાર. એ ધીરે ધીરે હવે સંકેલવાની શરૂઆત કરો. સંતાનો મોટા થવા માંડ્યા હોય એમને સોંપવાની શરૂઆત કરો બધું જવાબદારીઓ, અને તમે હવે મુક્ત થવાની શરૂઆત કરો.
અને પછી 75 વર્ષ થાય એટલે 75 પછી સંન્યસ્તાશ્રમ, પેલું વાનપ્રસ્થાશ્રમ અને સંન્યસ્તાશ્રમ. 75 વર્ષ પછીનું તો જીવન બોનસનું જીવન ગણાય. એટલે પૂર્ણપણે ભક્તિ માટે કે સમાજને માટે કેવી રીતે અત્યાર સુધી જે બધું ભેગું કર્યું છે, કેવળ સંપત્તિ નહીં પણ જ્ઞાન, અનુભવ, એ પણ હવે સમાજને વહેંચવાની શરૂઆત કરવાની છે. જેમ વૃક્ષ હોય તડકો પોતે સહન કરે અને છાંયો બધાને આપે, એ રીતે આપણે રહેવાનું છે. તો આ જીવનની ગાડીના પાટા બદલવા જોઈએ. એ ન બદલે અને માણસ એકનું એક પેલું રગશિયામાં, આપણે સાદી ગુજરાતી ગામઠાની ભાષા, ગામઠી ભાષામાં રગશિયામાં પડ્યો, એ એમનું એમ ચાલ્યા કરે, તો એનો મુક્તિ કેવી રીતે થશે? એ જીવનો વિકાસ કેવી રીતે થશે? એ જીવ પરમાત્માના ચરણોમાં કેવી રીતે પહોંચશે? અને એ જો કરવું હોય તો એના માટે ભક્તિ એ શ્રેષ્ઠ ઉપાય છે. એટલે શ્રીમદ આદિ શંકરાચાર્ય જો તું જ્ઞાન પ્રાપ્ત કર, તું કર્મયોગ કર, તું વૈરાગ્ય કર, તું યોગ કર, આ બધું નહીં કહ્યું. નહીં તો ભગવત્પાદને બધું જ આવડતું હતું. શ્રીમદ આદિ શંકરાચાર્યજીને બધી જ ખબર હતી. તો કહી શક્યા હોત ને કે યોગ કર, તપ કર. નહીં, ભજ, ભક્તિ કર. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં રક્ષતિ. જીવનની શરૂઆતમાં તમે જ્ઞાન પ્રાપ્ત કરો એનો આનંદ છે, પણ પછી 80 વર્ષે તમે કહો હું ચોપડા જ વાંચ્યા કરું, ના, હવે તો ઈશ્વર સાથે એકરૂપ થવાનું છે, એનામાં મગ્ન થવાનું છે. અને એ ભાવ જો આવે, કારણ કે વિવેક ચૂડામણી vedant નો અદ્ભુત ગ્રંથ શ્રીમદ આદિ શંકરાચાર્યજીએ જ રચ્યો, એમાં પણ એમણે કહ્યું મોક્ષ કારણ સામગ્ર્યામ ભક્તિરેવ ગરીયસી. મોક્ષ કારણ, મોક્ષ માટેની જે સામગ્રી છે એમાં ભક્તિ શ્રેષ્ઠ છે. અને ભક્તિ કેવી? ભક્તિ શું હોઈ શકે? તો સ્વસ્વરૂપાનુસંધાનમ ભક્તિરીત્યભિધીયતે. સ્વસ્વરૂપનું અનુસંધાન. હું કોણ છું? હું આ સંસારમાં શા માટે આવ્યો છું? મને કોણે મોકલ્યો છે? અને આ સંસારમાંથી જ્યારે શરીર અહીંયા છોડીને મારી યાત્રા આગળ વધારીશ ત્યારે હું શું લઈને જવાનો છું? એવું શું છે જે મારી સાથે આવશે? આ સ્વરૂપ, ખરેખર તો સ્વરૂપમાં સ્વ આવી ગયો કે નહીં? પણ શ્રીમદ આદિ શંકરાચાર્યજી એક વધારે સ્વ ઉમેર્યો, સ્વસ્વરૂપાનુસંધાનમ. એનું અનુસંધાન કરવું, ટુ રીકનેક્ટ. હવે તો છાપા આપણે વાંચતા નથી, પણ પહેલાં છાપા વાંચીએ ને તો ફ્રન્ટ પેજ પર આ મોટા અક્ષરે હેડલાઇન હોય, પછી 4-5 ફકરા ન્યૂઝ હોય, પેરેગ્રાફ, પછી કહ્યું અનુસંધાન પાનું 7. અનુસંધાન એટલે હવે સાતમા પાને જઈને પાછું કન્ટિન્યુ કરો. એવી રીતે શ્રીમદ આદિ શંકરાચાર્ય કહે છે સ્વસ્વરૂપાનુસંધાનમ, સ્વસ્વરૂપનું અનુસંધાન.
માયા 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 જે આપણે કહીએ છીએ ને બેન યામિની, શું છે માયા? માયા એ બીજું કશું જ નથી, આપણે સ્વને ભૂલી જઈએ આનું નામ માયા. આપણે પોતાના સ્વરૂપને, હું કોણ છું એ ભૂલી જાય એનું નામ માયા. હું ભગવાનનો અંશ છું. હમણાં જ મેં અહીંયા આવતા પહેલા હેરિસબર્ગમાં ભગવદ્ Gita ના 15મા અધ્યાય પર પ્રવચન કર્યા. YouTube ચેનલ PujyaShreeBhai પર છે. એમાં 15મા અધ્યાયના 7મા શ્લોકમાં શ્રી Krishna કહે છે, મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન. આ સંસારમાં જે કોઈ જીવ માત્ર છે બધા મમ એવ સનાતન અંશ, મારો સનાતન અંશ છે. હું ઠાકોરજીનો છું, હું ભગવાનનો છું, હું કૃષ્ણનો છું. એ આપણે ભૂલી ગયા અને આપણે શું માનવા માંડ્યા? હું સંસારનો છું, આ ઘર મારું, આ ગાડી મારી, આ દાગીના મારા, આ મારું, આ business કરવાનો છે, ના નથી પાડી આપણે, બધાએ ભગવા પહેરીને નીકળવાનું નથી, પણ એ મારી કર્તવ્ય છે, એ મારી જવાબદારી છે જે હું નિભાવું છું, પણ એ હું નથી, હું તો ઈશ્વરનો છું. એટલે આપણે ખરેખર જે છીએ એ ભૂલી અને જે નથી એની સાથેનું આઈડેન્ટિફિકેશન એટલું બધું સ્ટ્રોંગ થઈ ગયું કે આપણે સંસારના જ માનવા માંડ્યા. આનું નામ જ માયા. તો વળી પાછા જે છીએ એની સાથે જોડાઓ. ઈશ્વરને ક્યાંક બહાર જઈને પકડી લાવવાનો નથી. આપણે ઈશ્વરના છીએ પણ માત્ર આપણે ભૂલી ગયા છીએ એ યાદ કરવાનું છે. એટલે આ ચરપટ પંજરિકા સ્તોત્રમાં શ્રીમદ આદિશંકરાચાર્યજી એ જ કહે છે, જુઓ, દિનમપી રજની સાયં પ્રાતઃ શિશિરવસંતૌ પુનરાયાતઃ કાલઃ ક્રીડતિ ગચ્છતિ વાયુઃ ગચ્છત્યાયુઃ તદપી ન મુંચત્યાશા વાયુઃ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં રક્ષતિ ડુક્રે કર્ણે. દિનમપી રજની સાયં પ્રાતઃ, દિન દિવસ, રજની રાત્રિ, સાયં સાંજ, પ્રાતઃ સવાર, શિશિર વસંતૌ પુનરાયાત, શિશિર વસંત, આ બધી ઋતુઓ પણ એક પછી એક આમ ચક્રની જેમ આવ્યા કરે છે. કાલઃ ક્રીડતી, આ બધું શું છે? આ કાળની રમત છે. ગચ્છતિ આયુ, આપણું આયુ, આપણું આયુષ્ય જઈ રહ્યું છે. હું ઘણી વખત કહું, લોકો એમ કે ને કંઈક કરતા હોય ને આપણે શું કરીએ તો કે કંઈ નહીં, ટાઈમ પાસ. આપણે ટાઈમ પાસ કરીએ છીએ? ના, ટાઈમ આપણને પાસ કરતો હોય છે.
ટાઈમ તો એમને એમ છે, ટાઈમ ક્યાં જવાનો છે? આ ઘડિયાળ બનાવી નિલેશભાઈ, અને માણસ જાતે પોતાને છેતરવાનું મોટામાં મોટું યંત્ર બનાવી દીધું. કારણ કે ઘડિયાળના કાંટા ટક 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 ફરતા હોય ને, એટલે આપણને લાગે કે આ સમય જઈ રહ્યો છે. સમય નથી જતો, આપણે જઈ રહ્યા છીએ. કાલો ન યાતો વયમેવ યાતા, તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા, ભોગા ન ભુક્તા વયમેવ ભુક્તા. સમય ક્યાં જાય છે? ગયા તો આપણે ને. તો ગચ્છતિ આયુ, જીવન નીકળી રહ્યું છે. તદપી ન મુંચત્યાશા વાયુ, જીવન જાય છે. એક જીવન જાય શરીર, પછી બીજું શરીર જાય, ત્રીજું શરીર. આપણે જે આ સર્કલ જન્મ મરણના ફેરા છે એનું કારણ શું છે? આશા વાયુ તત અપી ન મુંચતી. આટલું બધું આ સતત સતત જઈ રહ્યું છે તો એ માણસનો આશાનું એ છૂટતું નથી. જન્મ મરણનું કારણ શું છે? આશા. આજે ન મળ્યું એ કાલે મળશે, આ જન્મમાં ન મળ્યું આવતા જન્મમાં મળશે, હમણાં નથી થયું એ પછી થશે. એ એક દ્રષ્ટિએ જોઈએ તો આશા અમર છે. આશા માણસને જીવાડે છે, પણ એ જ આશા માણસને જન્મ જન્માંતરના ફેરામાં પણ નાખે છે. તદપી ન મુંચત્યાશા વાયુ. એક સ્થિતિ એવી આવી જોઈએ માણસને થાય કે હું જે છું એ પર્યાપ્ત છું, બીજા બધા આવશે તો એનું સ્વાગત છે, પણ હું એની પાછળ દોડવાનું નથી. એ જ્યારે આવે બહુ સરસ. અગ્રે વન્ની પૃષ્ઠે ભાનુ રાત્રૌ ચિબુક સમર્પિત જાનુ કરતલ ભિક્ષા તરુતલ વાસ તદપી ન મુંચત્યાશા. વારંવાર આમાં શ્રીમદ આદિ શંકરાચાર્યજી આશા પાશા, આગળ અગ્નિ છે, અગ્રે વન્ની પૃષ્ઠે ભાનુ, પાછળ સૂર્ય ચાલતા હોય ને પાછળ એવો તડકો સ્ટ્રોંગ આવી રહ્યો છે. રાત્રૌ ચિબુક સમર્પિત જાનુ, રાત્રે સૂઈ જાય ને ઠંડી એવી લાગે કે આમ ટૂંટિયું વાળીને સૂઈ જાય. ચીબુક એટલે આ દાઢી અને જાનુ એટલે આ પગના ઘૂંટણ અહીંયા સુધી આમ ઘરે આવી ગયા, એવી રીતે ટૂંટિયું વાળીને સૂઈ જઈએ છીએ. રાત્રૌ ચિબુક સમર્પિત જાનુ કરતલ ભિક્ષા. આમ જુઓ તો આપણે આખી જિંદગી બધા પાસે માગ માગ જ કરીએ છીએ ને. હવે તમે કહો અમે તો માગતા નથી. અરે આપણે બધા માગીએ છીએ. માત્ર પૈસા માગીએ એટલે જ માગવું ના કહેવાય. આપણે લાગણી માગીએ છીએ, પ્રેમના ભૂખ્યા છીએ, સંબંધોના ભૂખ્યા છીએ, કારણ કે એના વગર ચાલતું નથી. કંઈક ના હોય ને આપણે એકલા એકલા બેસીને જે માણસ કંટાળે ને એ પછી બીજાને ફોન કરે, શું કરો છો? કંઈ નહીં, તો કરો ને વાત, થોડું તમે વાત કરો છો એટલે સારું લાગે છે. આ કર્યું શું કર્યું, એનો ટાઈમ માગ્યો ને આપણે, એની લાગણી માગી. તો કરતલ ભિક્ષા તરુતલ વાસ.
એટલું નહીં, કદાચ આ બધું છોડીને જે નીકળી ગયો હશે એ કેવળ ઝાડને નીચે, તરુ એટલે વૃક્ષ, એની નીચે નિવાસ કરતો હશે કે કશું નથી, મારા ઘર બાર કશું નથી. તદપી ન મુંચત્યાશા પાશ, તે છતાં પણ એનો આશાનો પાશ, પાશ એટલે બંધન, છૂટતું નથી. માટે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. ખૂબ સરસ પંક્તિઓ છે. આનું છે ને એક બે દિવસનું સરસ 3-3 કલાકનું સેશન થાય ચરપટ પંજરિકા સ્તોત્રનું, કારણ કે 17 શ્લોકો છે.
થાય. નેક્સ્ટ યર ચોક્કસ. ઓકે. એમને કહ્યું વર્ષા આંટી જોડે ડીલ.
વર્ષા આંટી જોડે ડીલ. હા, તો વર્ષા આંટીના બેઝમેન્ટમાં કાં તો અહીંયા જ્યાં સરસ કરવું હોય ને એવી રીતે આપણે પારિવારિક રીતે નજીકના લોકોને ભેગા કરી અને કરીએ.
કશો વાંધો નહીં.
પણ તો આજે ભગવાનને પ્રાર્થના કરું કે ખૂબ ઈશ્વરની કૃપા નિલેશભાઈ, બેન યામિની આપણા પર વરસે, ખૂબ પ્રગતિ થાય, ભગવાન ખૂબ શક્તિ આપે અને ખૂબ સત્કર્મ કરવાની પ્રેરણા અને ઉર્જા આપણને પ્રાપ્ત થતી રહે એવી ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરી ખૂબ ખૂબ શુભેચ્છા સાથે સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. Krishna કનૈયા લાલ કી જય.